ગુજરાતનો આ એકમાત્ર એવો બ્રિજ છે કે જે અમદાવાદમાં આવેલો છે અને માત્ર 5 જ વર્ષ આ બ્રિજ ચાલ્યો. કરોડોના ખર્ચે બનેલો આ બ્રિજ હવે લોકોના માથાનો દુખાવો બન્યો છે, કારણ કે આ બ્રિજના કારણે જે ટ્રાફિક જામની સ્થિતિ થાય છે, રોડ સાંકડો થઈ ગયો અને પરિણામે કેટલાય સમયથી આ બ્રિજને તોડવાની વાતચીત ચાલતી હતી, પરંતુ હવે આ બ્રિજને તોડવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. પરંતુ મુખ્ય વાત એ છે કે આઈઆઈટી ગાંધીનગરનો એક રિપોર્ટ આવવાનો હતો. એ રિપોર્ટ એ સંદર્ભમાં આવવાનો હતો કે બ્રિજને તોડવો કઈ રીતે. એ રિપોર્ટ આવે એની પહેલાં જ આ બ્રિજને તોડવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. 573 મીટર લાંબો આ બ્રિજ હવે તોડવા ઉપર છે અને મહત્ત્વની વાત એ છે કે એક માત્ર એવો બ્રિજ કે જેમાં સૌથી મોટું કૌભાંડ સામે આવ્યું હતું કે જ્યાં જે મટીરિયલની ગુણવત્તા હોવી જોઈએ, જે પ્રમાણે મટીરિયલ બ્રિજમાં વપરાવવું જોઈએ એ વપરાતું નથી અને પરિણામે બ્રિજ ઉપર ગાબડા પડે છે અને ભયજનક સ્થિતિમાં આ બ્રિજ આવી જાય છે. હવે આ બ્રિજને જ્યારે તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે ત્યારે જ્યારે આ બ્રિજ તૂટી જશે ત્યારે લોકોને ટ્રાફિક જામની સમસ્યાથી રાહત મળશે અને જગ્યા પહોળી થશે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, Zee 24 Kalak, અમદાવાદ.